إن تحرص على هداهم فإن الله لا يهدي من يضل وما لهم من ناصرين.
જો તું તેઓની હિદાયતની ચાહત રાખો છો, તો પણ અલ્લાહ તેઓની હિદાયત નહીં કરે જેને બિન લાયકાતના કારણે ગુમરાહ કરી દીધા હોય, અને ન તેમને કોઈ મદદ કરનાર હશે. તફસીર: પાછલી આયતમાં કહી દીધું કે કેટલાક લોકો પોતાના ઇનકાર અને કુફરના કારણે હિદાયતથી દૂર થઈ ગયા છે. આ આયત હઝરત રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વ આલેહી વસલ્લમની કહેવામાં આવે છે કે આ લોકોને તમારી મહેનતથી કંઈ ફાયદો નથી થવાનો, કારણ કે અલ્લાહે તેમના દિલ પર મોહર મારી દીધી છે કે હવે તેઓ હિદાયત સ્વીકારવાના નથી. ખોટ ફકત મોલાના અથવા આલિમમાં નથી હોતી, ક્યારેક લોકો પોતાની જાતને હિદાયતના લાયક નથી બનાવતા. નબી અને માસૂમ તો દયાળુ અને ઉત્તમ અખલાક ધરાવતા હોય છે, છતાં કેટલાક લોકો સત્ય અને હકને સ્વીકારતા નથી. જે વ્યક્તિ હિદાયતની યોગ્યતા, અહલિયત ધરાવે છે તે હિદાયત પામે છે, અને જેઓ યોગ્યતા નથી ધરાવતા અલ્લાહ તેને હિદાયત નથી આપતો અને તેને તેના હાલ પર છોડી દેવામાં આવે છે. જેને અલ્લાહ તેના હાલ પર છોડી દે છે તે ગુમરાહીની ઊંડી ખાઈઓમાં પડી જાય છે અને તેની કોઈ મદદ પણ કરી શકતું નથી. હિદાયત અલ્લાહના હાથમાં છે. જે લોકો હઠધર્મી કરે છે અને અહંકાર કરે છે અને જે શખ્સ દિલથી હકને કબૂલ કરવાની ઈચ્છા નથી રાખતો તેને હિદાયત નથી મળતી, કારણ કે તેઓ પોતે હકીકતથી મોઢું ફેરવી લે છે. પૈગામ: 1. માણસ ક્યારેક એ સ્થિતિએ પહોંચે છે કે ન દુનિયામાં હિદાયત પામશે અને ન આખરતમાં મદદ પ્રાપ્ત કરી શકશે. દુનિયામાં પણ નુકસાન અને આખેરતમાં પણ નુકસાન. 2. મુબલ્લિગને, તબલીગ કરનારને યાદ રાખવું જોઈએ કે અમુક લોકો ક્યારેય કોઈપણ દલીલ, નસીહત અને હક સ્વીકારતા નથી, તેથી બધા લોકો ઈમાન લાવે તેવી આશા ન રાખવી. 3. શફાઅત પણ કાબિલિયત માંગે છે. જે પોતાને લાયક નથી બનાવતો તેઓ શફાઅતના હકદાર નથી.